નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં ચેપ્ટર નંબર એક, જેમાં જોઈશું આગળ કે ગુણાકારનું સરવાળા પર અને બાદબાકી પર વિભાજન. એટલે કે પહેલાં એમાં જોઈએ ગુણાકારનું સરવાળા પર વિભાજન. હવે અહીંયા આપણને એક સૂત્ર આપ્યું છે. સૂત્ર શું છે પહેલાં એ લખી દઈએ. એ કૌંસમાં બી પ્લસ સી બરાબર એ બી વત્તા એસી. ક્લિયર મિત્રો? આ આપણને સૂત્ર આપ્યું છે. હવે દેખો મિત્રો, અહીંયા શું છે, આપણે કોઈ એક ઉદાહરણ લઈને કરીએ. જેમ કે હું અત્યારે એક ઉદાહરણ લઉં છું, સાત કૌંસમાં બે વત્તા ત્રણ, બરોબર. હવે આને મારે સરળ રીતથી આનું સાદું રૂપ આપવું હોય તો આપણે શું કરશું? સૌપ્રથમ તો કૌંસની ક્રિયા કરી લઈએ. જેમ કે સાત કૌંસમાં ત્રણ વત્તા બે એટલે કેટલા થાય? પાંચ. જવાબ કેટલો આવશે? પાંત્રીસ. પણ વિભાજન કરતાં આપણે જોવું હોય તો શું લખશું કે અહીંયા જેમ કે એ કૌંસમાં બી વત્તા સી છે, એટલે કે એને બી સાથે ગુણશું અને એને સી સાથે ગુણીએ, એટલે શું થઈ જાય? એ બી વત્તા એસી. ક્લિયર? આપણે શું કર્યું? ગુણાકારનું બંને કૌંસમાં વિભાજન કરી દીધું, એટલે શું થયું? એ બી વત્તા એસી થયું. એવી રીતે અહીંયા આ ઉદાહરણમાં કરીએ તો સાત બે વત્તા ત્રણ હતો કૌંસમાં, સાત ગુણ્યા કૌંસમાં બે, તો સાત દુ કેટલા થશે કે સાત ગુણ્યા બે વત્તા સાત ગુણ્યા કેટલા થશે? ત્રણ થશે. તો આ રીતે થશે. ચલો, સાત દુ કેટલા થાય? ચૌદ. અને સાત તરી કેટલા થાય? એકવીસ. ચૌદ વત્તા એકવીસ તો કેટલા થશે? પાંત્રીસ જવાબ આવશે. હવે મિત્રો જો આ જવાબ બંને કેવા આવે છે? સરખા આવે છે. પરંતુ આ કઈ રીત છે? તો કે સરળ રીત. અને આ કઈ છે? વિભાજનની રીત. તો આટલો ફરક છે. આ શું કર્યું કહેવાય? ગુણાકારનું સરવાળા પર વિભાજન કર્યું કહેવાય, અને આ આપણે સાદી રીતથી ગણ્યું કહેવાય. તો આપણે આ રીતના જ દાખલા ગણવાના છે. જેમ કે બીજું એક ઉદાહરણ લઉં અહીંયા કે પાંચ કૌંસમાં નવ વત્તા ત્રણ, વિભાજન કરીએ એટલે પાંચને પહેલાં શું કરશું? તો કે પાંચ ગુણ્યા નવ, પાંચને કૌંસના દરેક સભ્ય સાથે ગુણી લઈએ એટલે પાંચ ગુણ્યા નવ વત્તા, જ્યાં વત્તાની નિશાની છે એમની એમ, પાંચ ગુણ્યા શું થશે પછી? ત્રણ થશે. ક્લિયર? ચલો, પાંચ નવા કેટલા થાય? પિસ્તાલીસ વત્તા પાંચ તરી કેટલા થાય? પંદર થાય. જવાબ કેટલો આવે આપણો? પિસ્તાલીસ વત્તા પંદર એટલે કેટલો થાય? સાઠ થાય. અને આ રીતે સરળ રીતે તમારે દાખલો ગણવો હોય તો શું થાય? પાંચ કૌંસમાં નવને નવને ત્રણ કેટલા થાય? બાર. બાર પંચા કેટલા થાય? સાઠ. તો સરળ રીતથી પણ આ સરળ રીતથી પણ જવાબ એ જ મળે છે અને વિભાજનની રીતથી પણ એ જ જવાબ મળે છે. તો આ આપણે શું કર્યું કર્યું કહેવાય કે ગુણાકારનું સરવાળા પર આપણે શું કર્યું છે? વિભાજન કર્યું કહેવાય છે. ત્યારબાદ બીજો એમાં જોઈએ ગુણાકારનું બાદબાકી પર વિભાજન. ચલો, આનું સૂત્ર શું હતું આપણી જોડે? તો કે એ કૌંસમાં બી માઇનસ સી બરાબર વિભાજન કરીએ તો શું થાય? એને બી વડે ગુણવાના ઓછા એને સી વડે ગુણવાના, એટલે કે એ બી માઇનસ એસી થશે. ક્લિયર મિત્રો? અહીંયા શું કર્યું કે એને બી સાથે ગુણ્યા અને માઇનસની નિશાની મૂકી, પછી એને શાની સાથે ગુણ્યા? સી સાથે ગુણ્યા આપણે, એટલે જવાબ શું હોય? એ બી માઇનસ એસી મળ્યું. ઉદાહરણ લઈને સમજીએ તો વધારે ખબર પડશે. તો પહેલું આ કઈ રીત છે? સરળ રીત. અને આ કઈ રીત છે? વિભાજનની રીત. ઓકે, સરળ રીતથી પહેલાં ગણી જોઈએ તો આપણે એક ઉદાહરણ લઈએ, છ કૌંસમાં અગિયાર માઇનસ છ. ક્લિયર? ચલો, સરળ રીતથી કરીએ તો શું કરીએ? પહેલાં કૌંસની ગણતરી કરીએ તો અગિયારમાંથી છ જાય કેટલા વધે? પાંચ. અને છ ગુણ્યા પાંચ એટલે કેટલા જવાબ આવે? ત્રીસ જવાબ આવે. હવે આ જ વસ્તુ આપણે વિભાજનની રીતથી કરીએ તો છ કૌંસમાં અગિયાર માઇનસ છ. ચલો, પહેલાં છને શું કરશું? અગિયાર વડે ગુણશું તો ગુણીએ છ ગુણ્યા અગિયાર, ત્યારબાદ માઇનસની નિશાની મૂકીશું અને છ ગુણ્યા છ, છ ગુણ્યા છ, અગિયાર છ છાસઠ માઇનસ છ છ છત્રીસ. ચલો, છાસઠમાંથી છત્રીસ જાય તો કેટલા વધે મિત્રો? ત્રીસ વધે. તો આ આપણે આ શું કર્યું? વિભાજનની રીતથી દાખલો ગણ્યો કહેવાય. તો સમજ પડી મિત્રો? અહીંયા શું થાય છે? ગુણાકારનું બાદબાકી પર વિભાજન કર્યું કહેવાય. અને આ રીતથી દાખલો ગણીએ સરળ રીત, અને આ રીતથી વિભાજનની રીતથી કરીએ વિભાજનની રીત કહેવામાં આવે છે. એકદમ સિમ્પલ છે, બરોબર મિત્રો? ત્યારબાદ આપણે આગળ જોઈએ સ્વાધ્યાય એક પોઈન્ટ એક. હવે અહીંયા શું કે નીચે આપેલ ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે જણાવવાનું છે ખાલી. ચલો, પહેલું દેખો, માઇનસ શું છે? માઇનસ ચાર ભાગ્યા પાંચ ગુણ્યા એક. ત્યારબાદ શું છે? બરાબરની નિશાની એક ગુણ્યા માઇનસ ચાર ભાગ્યા પાંચ. બરાબર જવાબ કેટલો આવે છે? માઇનસ ચાર ભાગ્યા પાંચ. હવે વસ્તુ જુઓ, મેં તમને જેમ કહ્યું કે ગુણાકાર માટે એક કેવો છે? તટસ્થ છે, કારણ કે એકને આપણે કોઈ બી સંખ્યા વડે ગુણીએ તો એ સંખ્યા પોતે જ મળે છે, બરોબર? માઇનસ ચાર ભાગ્યા પાંચ ગુણ્યા એક કરીએ તો જવાબ કેટલો આવે છે? તે સંખ્યા પોતે જ આવે છે. એ રીતે અહીંયા એકને આપણે માઇનસ ચાર ભાગ્યા પાંચ વડે ગુણીએ તો તે સંખ્યા પોતે જ જવાબમાં મળે છે. તો અહીંયા શું લખશું કે લખીએ આપણે એક એ સંમેય સંખ્યાઓ સંમેય સંખ્યાઓ માટે ગુણાકારનો તટસ્થ ઘટક છે. કેવો ઘટક છે? તટસ્થ ઘટક છે. ક્લિયર મિત્રો? અહીંયા આપણે શું હતું? એકને ધ્યાનમાં રાખ્યો છે, બરોબર? ક્રમનો નિયમ યાદ રાખવાનો નથી, કારણ કે અહીંયા એક છે એટલે આપણે તટસ્થ ઘટક છે ગુણાકારનો એક, એ રીતે આપણે યાદ રાખીશું. ચલો ત્યારબાદ હવે અહીંયા દેખો, બીજો પ્રશ્ન શું છે કે માઇનસ તેર ભાગ્યા સત્તર ગુણ્યા માઇનસ બે ભાગ્યા સાત. હવે આ પદ તમે જુઓ મિત્રો ને આ પદ તમે જુઓ, બંનેમાં શું ફરક છે કે પહેલું પદ અહીંયા ક્યાં ગયું? છેલ્લે, અને બીજું પદ અહીંયા ક્યાં આવ્યું? પહેલા સ્થાન પર. એટલે કે ક્રમનું શું કર્યું છે? ઉલટ સુલટ કર્યું છે, એટલે કે ક્રમ બદલાયો, બરોબર? તો અહીંયા કયો ગુણધર્મનો ઉપયોગ કર્યો છે? તો અહીંયા લખશું કે ગુણાકારની ક્રિયામાં ગુણાકારની ક્રિયામાં ક્રમનો ગુણધર્મ, બરોબર? અહીંયા ક્રમ શું કર્યો છે? આગળ પાછળ કર્યો છે. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ. શું છે અહીંયા? માઇનસ ઓગણીસના છેદમાં ઓગણત્રીસ. ધ્યાનથી જોજો મિત્રો, અહીંયા શું છે? માઇનસ ઓગણીસના છેદમાં ઓગણત્રીસ, ક્લિયર? ગુણ્યા ઓગણત્રીસના છેદમાં માઇનસ ઓગણીસ. સમજ પડી? અહીંયા અંશમાં જે સંખ્યા હતી આ બાજુ ક્યાં ગઈ? છેદમાં. અને અહીંયા જે છેદમાં સંખ્યા હતી, બરોબર, એ અહીંયા ક્યાં આવી? અંશમાં. એટલે આ આખી સંખ્યા કેવી થઈ ગઈ? વ્યસ્ત થઈ ગઈ, એટલે કે ઊંધી કરી નાખી. તો અહીંયા કયા ગુણધર્મનું પાલન થાય છે? તો અહીંયા લખશું કે અહીં ગુણાકારની ક્રિયામાં વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે જોઈશું. હવે અહીંયા દેખો, અહીંયા તમને જે પ્રશ્ન આપ્યો છે એમાં શું લખ્યું છે પ્રશ્ન નંબર બેમાં કે એકના છેદમાં ત્રણ ગુણ્યા કૌંસની અંદર છ ગુણ્યા ચારના છેદમાં ત્રણ. ક્લિયર? તો અહીંયા કૌંસમાં સંખ્યા આપી છે. હવે અહીંયા દેખો, આની આ સંખ્યા અહીંયા છે, ખાલી શું છે? કૌંસ અહીંયા છેલ્લા બે પદમાં હતું, એની જગ્યાએ અહીંયા કઈ થઈ ગયું? પહેલા બે પદમાં થઈ ગયું. મતલબ કૌંસ શું કર્યો? આ રીતે થઈ ગયો. એટલે કે આ કયો નિયમ લાગશે? જૂથનો ગુણધર્મ લાગે, બરોબર? કયો ગુણધર્મ લાગે? જૂથનો ગુણધર્મ. અહીંયા જૂથ શું કર્યું છે? ચેન્જ કર્યું છે. તો અહીંયા આપણે ગુણાકારમાં જૂથનો ગુણધર્મ લગાવ્યો છે. તો અહીંયા લખશું કે ગુણાકારની ક્રિયામાં ગુણાકારની ક્રિયામાં જૂથના ગુણધર્મનો ઉપયોગ કરી શકાય. ક્લિયર મિત્રો? ચાલો, આ બીજો દાખલો પૂર્ણ થયો. ત્યારબાદ ત્રીજો દાખલો શું કહે છે કે બે સંખ્યાઓનો બે સંમેય સંખ્યાઓનો ગુણો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા હોય. બરોબર? બે સંમેય સંખ્યા, તો જેમ કે હું લઉં છું એકના છેદમાં પાંચ ગુણ્યા એકના છેદમાં સાત, બરોબર? તો આનો જવાબ કેટલો આવે? તો એક ગુણ્યા એક એટલે એક અને પાંચ સત્તા પાંત્રીસ. આ બી સંખ્યા કેવી મળી? સંમેય સંખ્યા મળી. ચલો, બીજી એક સંખ્યા લઈએ આપણે કે માઇનસ ત્રણના છેદમાં સાત ગુણ્યા બેના છેદમાં સાત. આનો ગુણાકાર કરો તો શું આવશે? માઇનસ છના છેદમાં ઓગણપચાસ, ત્રણ દુ છ અને સિત્તેર સિત્તેર ઓગણપચાસ. આ બી સંખ્યા કેવી મળી કહેવાય? સંમેય સંખ્યા મળી કહેવાય. તો હંમેશા યાદ રાખવાનું કે બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર હંમેશા કેવો મળે મિત્રો? સંમેય સંખ્યા જ મળે. સમજ પડી મિત્રો? તો મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર નંબર એક પૂર્ણ થાય છે. આભાર મિત્રો.